GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi વિધાનસભામાં વિસ્તારમાં હંમેશા વિકાસની ચિંતા કરી સરકારના વિવિધ વિભાગોમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટો લાવી અનેક પ્રજાલક્ષી વિકાસના કાર્યો વિપરીતપણે ચાલી રહ્યા છે, ત્યારે પોતાના મત વિસ્તારમાં પ્રજાને કોઈ પણ તકલીફ ન પડે તે માટે પાણી, ગટર, રોડ, રસ્તા, લાઇન અને ગરીબો માટે આવાસ યોજના સહિત અનેક પ્રકારના વિકાસના કામો અંગે સમગ્ર મત વિસ્તારમાં વિકાસ પુરુષ તરીકેની કામગીરી કરનાર ભાજપના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષ મહેતાએ પોતાના મત વિસ્તારમાં આવેલા ડભોઈ તાલુકાના વણાદરા ગામથી કડધરાપુરા ગામનો આશરે ત્રણ કિલોમીટર ઉપરાંતનો રોડ વર્ષો પહેલા રોડ બનેલો હતો. રોડની હાલત એટલી ખરાબ હતી કે વાહન તો ઠીક, પરંતુ એમ્બ્યુલન્સ પણ આવી ન શકે તેવી પરિસ્થિતિ અંગે ગ્રામજનોએ રજૂઆત કરતા ધારાસભ્યશ્રીએ તાત્કાલિક ધોરણે ગુજરાત સરકાર ગાંધીનગર ખાતે રજૂઆત કરી દરખાસ્ત મૂકતા એપ્રોચ રોડ કિલોમીટર ત્રણ બાય ત્રીસ રૂપિયા એટલે કે બસો ને છપ્પન લાખ છોતેર હજાર તેમજ વેગા ગામથી પુડા ગામ સુધીનો રસ્તો બનાવવાની વહીવટી મંજૂરી મળતા ગ્રામના રહીશોને જાણકારી મળતા સમગ્ર ગામવાસીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. બંને રોડના આજરોજ બ્રાહ્મણ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત શૈલેષભાઈના હસ્તે કર્યા બાદ તેઓએ જણાવ્યું હતું કે સૌનો સાથ સૌનો વિકાસ, સરકાર તરફથી આ વિસ્તારમાં ગ્રાન્ટ આપવામાં આવી છે. રહીશો દ્વારા વર્ષોથી આ રસ્તાની માંગણી કરતા હતા. આગળના લોકોએ પણ આ રોડ પ્રત્યે કોઈ ધ્યાન આપ્યું ન હતું. તેમજ આ રોડ બનવાથી વેકેન્ટ હોમની સ્કીમ છે, ફાયદો ખેડૂતો અને ગ્રામજનોને થશે અને ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. ત્યારે વર્ષોથી કાચો અને આજે રસ્તો હતો ત્યારે બનવા જઈ રહ્યો છે, ત્યારે અનેક લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય તેમજ ગામના સરપંચો, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ વગેરે અધિકારીઓ, આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગ્રામજનોએ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ભાજપ સરકારનો આભાર માન્યો હતો.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, ને એના અનુરૂપ ડભોઈ વિધાનસભા વિસ્તારમાં જે કંઈ કામો અત્યાર સુધી થયા નથી એવા કામો અત્યારે થઈ રહ્યા છે. સરકાર તરફથી ખૂબ જ ગ્રાન્ટો આ વિસ્તારમાં આપવામાં આવી છે. એના ભાગરૂપ આજે વર્ષોથી, લગભગ પંદર વીસ વર્ષથી આ વિસ્તારના લોકો વણાદરાથી કડદરાપુરાના રસ્તાની માંગણી કરતા હતા અને આ કામ વર્ષોથી મંજૂર નહોતું થયું. એ કામ અત્યારે મંજૂર કરવામાં, હું ચૂંટાયો ત્યારથી છેલ્લા પાંચ વર્ષથી ઘનશ્યામભાઈ અહીંયાના માજી સરપંચ આની માંગણી કરતા આવ્યા હતા. આજે એ કામની શુભ શરૂઆત કરવામાં આવી છે. એવી જ રીતે વેગાથી પુડાનો રસ્તો એ પણ ખૂબ જ એવું લોકોની માંગણી હતી કે ભાઈ, આ કામ કરી આપો, કરી આપો. મારી આગળના લોકો પાસે પણ એ માંગણીઓ થઈ હતી, પણ એ કામ પણ કોઈને કોઈ કારણોથી નહોતા થયા. એ કામનું પણ આજે ભૂમિપૂજન કરવામાં આવનાર છે. આમ કરીને ચાર કરોડ અઢાર લાખના ખર્ચે આ બંને રસ્તાનું કામગીરી થશે. આ વિસ્તારના લોકોને આવવા જવામાં સવલત થશે, સાથે જ જે એને ખેતીની જમીન છે એમને પણ ફાયદો થશે ને જે અહીંયા આગળ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, નવી સ્કીમો અહીંયા આગળ બાંધકામની પણ આવી છે, સાથે વીકેન્ડ હોમની પણ યોજનાઓ અહીંયા આગળ આવી છે. એ બધામાં આ રસ્તાઓ રાહતપુર થશે. અહીંયા આગળ પણ વીકેન્ડ હોમની સ્કીમ છે અને પુડા અને એ બાજુ પણ વીકેન્ડ હાઉસની સ્કીમો છે. એ તમામને આનાથી ફાયદો થશે અને ગામના જે લોકોની ખેતીની જમીન છે એમને પણ આમાં સવલત મળશે. હું ગામના વણાદરા, કડધરા, પુડા, વેગા તમામ ગામના લોકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.